DNTV, a leading local news channel of Vadodara.
પાટણમાં ભાજપ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધી દ્વારા અનામત સંદર્ભે કરાયેલા નિવેદનનો જાહેરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાટણ ભાજપના હોદ્દેદારો, આગેવાનો સહિત વિવિધ મોરચાના કાર્યકરો આ વિરોધ પ્રદર્શનમાં હાજર રહ્યા હતા. ભાજપ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે વિવિધ સૂત્રો લખેલા પ્લે કાર્ડ્સ હાથમાં રાખીને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એસસી, એસટી અને ઓબીસી માટે બંધારણ ઘડી અને અનામતની એમાં જોગવાઈઓ કરેલી છે. હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસે ગયા ત્યારે એમણે જાહેરમાં એવું કહ્યું કે અમે આરક્ષણના વિરોધમાં છે, અમારી સરકાર ભારતમાં આવશે, કેન્દ્રમાં આવશે તો અમે આરક્ષણ કાઢી નાખશું. આવું અનામત કાઢી નાખવા વિશે બોલ્યા. એના સંદર્ભમાં અમે ભારતીય જનતા પાર્ટી 41એ 41 જિલ્લામાં તમામ મોરચા સાથે મળી અને એનો ખૂબ વિરોધ કરીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ.